નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1385 થી 1530, અમરેલીમાં 840 થી 1557, સાવરકુંડલામાં 1350 થી 1500, જસદણમાં 1380 થી 1545, બોટાદમાં 1380 થી 1580, કાલાવડમાં 1350 થી 1520, જામજોધપુરમાં 1401 થી 1531, ભાવનગરમાં 1100 થી 1443, જામનગરમાં 1100 થી 1460, બાબરામાં 1430 થી 1535, જેતપુરમાં 700 થી 1503, વાંકાનેરમાં 1200 થી 1445, મોરબીમાં 1221 થી 1475, રાજુલામાં 1100 થી 1492, હળવદમાં 1100 થી 1527, તળાંજામાં 1245 થી 1451, બગસરામાં 1200 થી 1540, ઉપલેટામાં 1300 થી 1470, માણાવદરમાં 1410 થી 1635, ભેસાણમાં 1001 થી 1511, ધારીમાં 1025 થી 1451, ધ્રોલમાં 1100 થી 1498, પાલીતાણામાં 1211 થી 1435, વિસનગરમાં 1200 થી 1563, વિજાપુરમાં 1380 થી 1575, માણસામાં 1050 થી 1532, કડીમાં 1416 થી 1544, પાટણમાં 1200 થી 1585, સિદ્ધપુરમાં 1251 થી 1270, ટિન્ટોયમાં 1380 થી 1501. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.